તારીખ 1થી 7 જૂન દરમિયાન વાવાઝોડાની આગાહીને પગલે તારીખ 1થી 7 જૂન દરમિયાન સુવાલી અને ડુમસ બીચ ઉપર બંધ રહેશે. માછીમારો કે સાગર ખેડૂતોને દરિયા કિનારે તેમજ દરિયો ખેડવા પર પ્રતિબંધ છે. ભારતીય હવામાન ખાતાની આગાહીને આધારે ગુજરાતના દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની આગાહી હોય, તકેદારીના ભાગરૂપે લોકોની સુરક્ષા અર્થે શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતે એક જાહેરનામું બહાર પાડ્યું છે. જે અનુસાર સુરત શહેર પોલીસ કમિશનરે વિસ્તારમાં સમાવિષ્ટ સુવાલી તથા ડુમસ બીચ વિસ્તારમાં લોકોની અવરજવર તથા માછીમારો કે સાગર ખેડૂઓને દરિયા કિનારે તેમજ દરિયામાં પાણીમાં માછીમારી કરવા પર પ્રતિબંધ મૂક્યો છે. આ હુકમ તારીખ 1/6/2024ના રોજ સવારના 6થી 7/6/2024ના રાત્રિના 12 વાગ્યા સુધી અમલમાં રહેશે. તેનો ભંગ કરનાર સજાને પાત્ર થશે.
છેલ્લા 2-3 દિવસથી જે વાવાઝોડાનો આસાર આપણને મળ્યો છે અને હવામાન ખાતા તરફથી જે આગાહી છે કે માછીમારો જે છે એ દરિયો ખેડવા ના જાય અને આ સિવાય સહેલાણીઓ ડુમસ કે સુવાલી જેવા સુરત સિટીને સંલગ્ન જે દરિયા કિનારા છે કે જેમાં પોતાના આનંદ પ્રમોદ માટે પરિવારજનો સાથે જતા હોય છે, તો એ ના જાય એના માટે આપણે પોલીસ કમિશનરશ્રીએ જાહેરનામું બહાર પાડી અને તારીખ 1થી 7 સુધીમાં દરિયા કિનારે ના જવાની સૂચના આપવામાં આવી છે.